નમસ્કાર. ચલો, આજે એક એવા વિષય પર વાત કરીએ જે આપણા બધાને સ્પર્શે છે. જીવવાનો સાચો ખર્ચ.
જીવવાનો સાચો ખર્ચ શું છે? આ સવાલ છે ને, એ આપણા મનમાં ક્યારેક ને ક્યારેક તો આવે જ છે. અને જેવો આ સવાલ મનમાં આવે એટલે તરત જ આપણું ધ્યાન ક્યાં જાય? સીધું પૈસા પર. અને જવાબ પણ મોટે ભાગે એ જ હોય છે ને? મતલબ કે ઘરનું ભાડું કે હપ્તો, લાઇટ બિલ, પાણીનું બિલ, કરિયાણું, પેટ્રોલનો ખર્ચ, હેલ્થકેર, આ બધું જ. અને હા, આ બધી વસ્તુઓ જીવવા માટે એકદમ જરૂરી છે, એમાં કોઈ બેમત નથી. પણ શું આટલું જ છે? શું આ જ જીવનનો સાચો ખર્ચ છે?
ચાલો, આ વિચાર પર થોડું ઊંડા ઉતરીએ. આ કોટ જુઓ. એ કહે છે કે આપણા અસ્તિત્વ માટે આપણે કિંમત ચૂકવવી જ પડે છે, ભલેને જીવન માંગવાથી મફત મળતું હોય એવું લાગે. આ વાત છે ને, એ આપણને વિચારતા કરી દે છે. એ ઇશારો કરે છે કે જીવનનો ખર્ચ ખાલી પૈસામાં નથી ગણાતો, એની કોઈક અલગ જ કિંમત છે જે આપણે બધા જ ચૂકવીએ છીએ.
તો પછી સવાલ એ થાય કે આ અલગ પ્રકારની ચૂકવણી છે શું? જો એ પૈસા નથી, તો આપણે આપણા અસ્તિત્વ માટે શું ચૂકવી રહ્યા છીએ? ચાલો, આ દ્રષ્ટિકોણને જરા બારીકાઈથી સમજીએ.
એક વાત તો સાફ છે, આ કિંમત પૈસા નથી. મતલબ કે આ કોઈ ભૌતિક વસ્તુ નથી. એને તમે રૂપિયામાં, ડોલરમાં કે કોઈ પણ કરન્સીમાં માપી જ ન શકો. આ તો કંઈક સાવ અલગ જ છે. કંઈક એવું જે ખૂબ જ પર્સનલ અને સાચું કહું તો અમૂલ્ય છે.
સારું, તો જો પૈસા નહીં, તો પછી જીવનનું સાચું ચલણ શું છે? એવી કઈ વસ્તુ છે જે આપણે રોજ ખર્ચીએ છીએ, જે આપણા અસ્તિત્વની કિંમત ચૂકવે છે? ચાલો, હવે એના પર જ વાત કરીએ.
આ સરખામણી જુઓ, કેટલી મજાની છે. એક બાજુ છે આપણું નાણાકીય ચલણ, ડોલર, રૂપિયા, જેનો ઉપયોગ આપણે વસ્તુઓ અને સેવાઓ ખરીદવા માટે કરીએ છીએ. અને બીજી બાજુ છે જીવનનું ચલણ, અને એ શું છે? એ છે આપણું ધ્યાન. આ કોઈ ભૌતિક વસ્તુ નથી અને સ્પર્શી ન શકાય. આનો ઉપયોગ જીવનને જીવવા માટે, એને અનુભવવા માટે થાય છે.
તો જીવનના આ નવા ચલણનો પહેલો અને સૌથી મહત્વનો ભાગ છે ધ્યાન. એક વાત સમજી લો, ધ્યાન એક લિમિટેડ રિસોર્સ છે, ખરું ને? આપણે એક સમયે એક જ જગ્યાએ આપણું 100% ધ્યાન આપી શકીએ છીએ. અને કહેવાય છે ને કે જ્યાં આપણું ધ્યાન જાય છે ત્યાં જ આપણી ઊર્જા વહે છે.
હવે બીજો ભાગ છે હાજરી, એટલે કે presence. આ ખાલી ધ્યાન આપવા કરતાં કંઈક વધારે છે. આનો મતલબ છે કે તમે જે પણ કરી રહ્યા છો એ ક્ષણમાં પૂરેપૂરા ડૂબી જાઓ. શારીરિક રીતે અને માનસિક રીતે પણ તમે ત્યાં જ હો. એમ કહી શકાય કે આ આપણા ધ્યાનની ક્વોલિટી છે.
અને છેલ્લે, ત્રીજો અને કદાચ સૌથી અગત્યનો ઘટક, ઈચ્છાશક્તિ. આ કોઈ પેસિવ વસ્તુ નથી, આ એક એક્ટિવ નિર્ણય છે. મતલબ કે આપણે જીવનમાં માત્ર હાજર નથી રહેતા, પણ આપણે હાજર રહેવાનું પસંદ કરીએ છીએ. આ આપણા ધ્યાનને જાણી જોઈને સભાનપણે ચૂકવવાનો એક પ્રયાસ છે.
ઓકે, આ બધી થિયરી તો બરાબર છે, પણ આને પ્રેક્ટિકલી કેવી રીતે કરી શકાય? રોજિંદા જીવનમાં આ ચલણ, એટલે કે આપણું ધ્યાન અને આપણી હાજરી, એને ખર્ચ કેવી રીતે કરવો? ચાલો હવે એ જોઈએ કે આ દરરોજની ચૂકવણી થાય છે કેવી રીતે.
આના માટે બહુ જ સિમ્પલ ત્રણ સ્ટેપ્સ છે. પહેલું, અત્યારે આ જ ક્ષણમાં કોઈ એક વસ્તુ પર ફોકસ કરવાનું નક્કી કરો, ભલે એ એક કપ ચા પીવાની ક્રિયા હોય કે પછી કોઈની સાથે વાતચીત. બીજું, તમારું પૂરેપૂરું અવિભાજિત ધ્યાન એને આપી દો. અને ત્રીજું, એ અનુભવ કેટલો સમૃદ્ધ છે એને ઓળખો, એને માણો.
જો આ રીતે વિચારીએ તો આપણી દરેક ક્ષણ એક ટ્રાન્ઝેક્શન જેવી છે, ખરું ને? આપણે સતત આપણું ધ્યાન અને આપણી હાજરી ક્યાંક ને ક્યાંક રોકી રહ્યા છીએ, ક્યાંક ને ક્યાંક ખર્ચી રહ્યા છીએ. બસ સવાલ એટલો જ છે કે શું આ રોકાણ, આ ખર્ચ આપણે જાણી જોઈને સભાનપણે કરી રહ્યા છીએ?
પણ આ બધું કરવાનું ફાયદો શું? રિટર્નમાં શું મળશે? જ્યારે આપણે પૈસાને બદલે આપણી હાજરીનું રોકાણ કરીએ છીએ, ત્યારે આપણને પાછું શું મળે છે? ચાલો, આ આખા વિચારનો સાર અને એનું અંતિમ વળતર શું છે એ સમજીએ.
તો વાતનો સાર એ છે કે જીવવાનો સાચો ખર્ચ પૈસા નથી, પણ જીવન પોતે જ છે. આપણે આપણું ધ્યાન અને આપણી હાજરી કેટલી સભાનતાથી, કેટલા ઊંડાણથી જીવનના નાના મોટા અનુભવોમાં રોકીએ છીએ, બસ એ જ એની સાચી કિંમત છે. અને સાચું કહું ને તો આ જ સાચું ઇન્વેસ્ટમેન્ટ છે.
અને અંતે એક સવાલ જે આપણે બધાએ આપણી જાતને પૂછવો જોઈએ. હવે જ્યારે આપણે જાણીએ છીએ કે જીવનનું સાચું ચલણ શું છે, તો સવાલ એ છે કે આ અમૂલ્ય ચલણ આપણે ક્યાં ખર્ચવા માંગીએ છીએ? કારણ કે દરેક ક્ષણ એક પસંદગી છે. તો આ રોકાણ ક્યાં કરવું છે?